છોટી કાશી jamnagar માં તળાવની પાળે આવેલ શ્રી બાલા હનુમાન મંદિરે અખંડ રામધૂનના પ્રણેતા બ્રહ્મલીન શ્રી પ્રેમભિક્ષુજી મહારાજની પંચાવનમી પુણ્યતિથિ નિમિત્તે ગઈકાલે ગુરુપૂજન, ધ્વજારોહણ, મહાપ્રસાદ, મહાઆરતી તથા નગર સંકીર્તન યાત્રા સહિતના કાર્યક્રમ યોજાયા હતા. કલેક્ટર કેતન ઠક્કર તથા એસપી પ્રેમસુખ ડેલુ ધ્વજારોહણના પુણ્ય કાર્યમાં સહભાગી થયા હતા. મંદિર ટ્રસ્ટના પ્રમુખ જીતુભાઈ લાલની આગેવાનીમાં સમગ્ર ધર્મોત્સવ યોજાયો હતો.
પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજની પંચાવનમી પુણ્યતિથિ નિમિત્તે આજે jamnagar ખાતે અગિયાર વર્ષના અંતરાલ બાદ ધ્વજારોહણનો એક પવિત્ર પ્રસંગ આવ્યો છે. આ ધ્વજારોહણ પ્રસંગે અમે પણ હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે, પવિત્ર ધ્વજાની પૂજા કરી છે. jamnagar ના લોકો અને વિવિધ સ્થળોએથી, ગુજરાતના વિવિધ સ્થળોથી, ભારતના વિવિધ સ્થળોથી આવેલા લોકો પણ આ પૂજામાં અને આ ધાર્મિક પ્રસંગમાં લાભ લઈ રહ્યા છે. આ બદલ jamnagar ની જનતાને આનો મહત્તમ લાભ લેવા તથા ટ્રસ્ટી મંડળને આ બદલ સુંદર આયોજન બદલ અભિનંદન પાઠવું છું.
પ્રેમ ભિક્ષુજી મહારાજની જે પંચાવનમી પુણ્યતિથિ આનું આયોજન કરેલ છે અને jamnagar માં અગિયાર વર્ષ પછી આનું આયોજન થયું છે અને આ આયોજનના ભાગરૂપે આજ આપણે ધ્વજારોહણ કર્યું છે અને ધ્વજાની પૂજા અને બાલા હનુમાન મંદિરના દર્શન અમે લોકો કર્યા છે અને બહુ સરસ આયોજન છે અને આ આયોજનનો jamnagar ની જનતાને મહત્તમ લાભ મળે એટલા માટે કાયદેસર વ્યવસ્થા પણ બની રહે એટલા માટે પૂરતો બંદોબસ્તની વ્યવસ્થા પણ કરેલ છે અને આખા જે ટ્રસ્ટી મંડળ છે અને બહુ જ સુંદર અને સરસ વ્યવસ્થા jamnagar માં લોકો માટે કરેલી છે અને અમે પણ આજે આ આયોજનના ભાગ લઈ અને લાભ લીધો છે.
મંદિર ટ્રસ્ટ jamnagar ખાતે પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા શરૂ કરાયેલી અખંડ રામધૂન એકસઠ વર્ષ પૂર્ણ થયેલ છે. બાસઠમા વર્ષમાં રામધૂન ચાલુ છે. ત્યારે આ વર્ષે પ્રેમ ભિક્ષુજી મહારાજની પંચાવનમી પુણ્યતિથિ હોય, સદનસીબે jamnagar ને ફાળે અગિયાર વર્ષ પછી આ પુણ્યતિથિ અમને મળેલ છે, જે અમે ધામધૂમથી ગઈકાલે પણ ઉજવી અને આજે સવારે પાંચ વાગે પ્રભાત ફેરી હતી. અત્યારે અગિયાર અગિયાર સવા અગિયારે ધજાજીની પૂજા હતી અને પછી ધજાજી એને અમે ચડાવ્યા. આ પ્રસંગે jamnagar ના કલેક્ટર શ્રી ઠક્કર સાહેબ, એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, અમારા સમગ્ર ટ્રસ્ટીગણ, સમગ્ર ગુજરાત અને બિહારથી પધારેલા સર્વે પ્રેમ પરિવારના સભ્યો ઉપસ્થિત રહેલ અને અત્યારે બાર વાગ્યા પછી અંદાજે વીસથી પચીસ હજાર પ્રેમ પરિવારના ભક્તોનું સમૂહ પ્રસાદ છે. ત્યાર પછી સાંજે પાંચ વાગે એ સંકીર્તન યાત્રા શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરશે અને આઠ વાગે અહીંયા પૂર્ણ થશે. જ્યારે સાડા સાતે આરતી ચાલુ થશે બાલા હનુમાન મંદિરે અને આઠ વાગે આરતી પૂર્ણ થાય ત્યારે આ સર્વે સંકીર્તન મંદિર યાત્રાના ભક્તો અહીંયા આરતીમાં હાજર રહેશે. અહીંયા jamnagar શહેર સિવાય બહારથી અનેક જગ્યાએથી, બિહારથી, વેરાવળથી, જાફરાબાદથી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, મહુવા અનેક જગ્યાએથી મળીને છ થી આઠ હજાર ભક્તો આજ સુધીમાં અહીંયા jamnagar ખાતે બિરાજી ગયા છે અને સર્વે આ તહેવારમાં, ઉત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. પ્રેમ ભિક્ષુ મહારાજની સવારે સાડા આઠ વાગ્યાથી પૂજા ચાલુ થઈ છે અને અત્યારે પણ પ્રેમ ભિક્ષુજી મહારાજની પૂજા સર્વે ભક્તો અહીંયા મંદિર ખાતે કરી રહ્યા છે.
સાંજે શ્રી બાલા હનુમાન મંદિરેથી નગર સંકીર્તન યાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી તથા રીવાબા જાડેજા સહિતના આગેવાનોએ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. મંદિર ટ્રસ્ટના પ્રમુખ જીતુભાઈ લાલની રાહબરી હેઠળ યાત્રા તળાવની પાળ, હવાઈ ચોક, સેન્ટ્રલ બેંક, ચાંદી બજાર, Kedarlal city dispensary, Ranjit road, Bedigate, Pancheshwar tower, Satyanarayan મંદિર રોડ, હવાઈ ચોક થઈને બાલા હનુમાન મંદિરે પરત થઈ પૂર્ણ થઈ હતી. માર્ગમાં અનેક જગ્યાએ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાના અનુભવી રાજુભાઈ વ્યાસનું માર્ગદર્શન યાત્રાને પ્રાપ્ત થયું હતું અને સમગ્ર યાત્રાનું સુચારુ સંચાલન થયું હતું. સાંસદ પૂનમબેન માડમ, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા સહિતના સત્તાધીશોએ પણ શ્રી બાલા હનુમાન મંદિરે શીશ ઝુકાવી પ્રેમ ભિક્ષુજી મહારાજની ભાવવંદના કરી હતી. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.